જે બ્રહ્મ સ્વરૂપ પ્રમુખ સ્વામી મહારાજના એકસો બેમાં પ્રગટ દિવસની ચાણ સદ ખાતે ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી પ્રમુખ સ્વામી મહારાજ એટલે કે જેવે પોતાના પંચાણું વર્ષના આયુ દરમિયાન બાવન દેશોમાં વિચરણ કરી ભગવાન સ્વામિનારાયણના અગિયારસોથી વધુ મંદિરોનું નિર્માણ કર્યું હતું તેમજ સત્તરસો ગામોમાં બે લાખ પચાસ ઘરોમાં પધરામણી સાથે સાત લાખ પચાસ હજાર પત્રોનું વાંચન કરી દરેકના ઉત્તમ જવાબ આપ્યા હતા તેમજ સમાજમાં વ્યસન મુક્તિ માટે એક અનોખું અભિયાન ચલાવ્યું હતું એવા વિશ્વવંદનીય સંત અવર્ય પરમ પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજના એકસો બેમી જન્મ જયંતિ મહોત્સવ તેઓના સ્થાન ચાણસદ ખાતે બુધવારના રોજ ભવ્ય અતાથી ભવ્ય અને દિવ્યતાપૂર્વક ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી સંસ્થાના પ્રખર વક્તા ડોક્ટર જ્ઞાનવસલ સ્વામી દ્વારા સ્મરણો વાગોળતા જણાવ્યું હતું કે પ્રમુખ સ્વામી મહારાજે કેવળ મંદિરો જ નહીં પરંતુ સમગ્ર વિશ્વમાં ચૈતન્ય મંદિરો એટલે કે ચારિત્રવાન અને સંસ્કારી સમાજનું સર્જન કરી અનોખું પ્રદાન કરેલ છે સંસ્થાના સદગુરુ સંતો પૂજ્ય વિવેક સાગર સ્વામીજી તથા પૂજ્ય ઈશ્વરચરણ સ્વામીએ પ્રાસંગિક ઉદબોધન કરી પ્રમુખ સ્વામી મહારાજના સ્મરણોનો સહ સદ્દગુનો થકી સમાજને કરેલ સહાયતાને સંભાળીને ગુણનુવાદ કરેલ હતું બાદમાં મહાઆરતીનું પણ ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું સાથે ભવ્ય આતશબાજી પણ કરવામાં આવી હતી હજારોની સંખ્યામાં છે તે તમામ જે ભક્તો સહિત તમામ સંપ્રદાયના લોકોની પણ ઉપસ્થિતિ જોવા મળી હતી જય સ્વામિનારાયણ આજે વિશ્વવંદનીય સંત વિભૂતિ પરમ પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજ નો એકસો ને બે મો જન્મોત્સવ તેઓના પ્રાગટ્ય સ્થાન ની અંદર ખૂબ ભવ્યતાથી દિવ્યતાથી ઉજવાયો આ ઉત્સવની અંદર લગભગ દસ હજારથી વધારે ભક્તોએ લાભ લીધો પરમ પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજે અનેક સદાચારી જીવન સમાજ તૈયાર કર્યો અને આવા ભક્તોનો સમાજ તૈયાર કરનાર એવા વિશ્વવંદનીય પ્રમુખ સ્વામી મહારાજને હજારો ભક્તોએ તેઓના પ્રાગટ્ય સ્થાનમાં એક અંજલી અર્પણ કરી છે પરમ પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજનું એવું કાર્ય હતું આજે વિશ્વવંદનીય સંત વિભૂતિ પરમ પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજના અનુગામી પ્રગટ બ્રહ્મ સ્વરૂપ પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજે પણ રૂડા આશીર્વાદ આપ્યા છે એવોના આશીર્વાદથી આજે ભવ્ય ઉત્સવ થયો છે એમાં હજારો ભક્તો ઉપસ્થિત રહ્યા છે તે સર્વેનું અમે હાર્દિક સ્વાગત કરીએ છીએ જય સ્વામિનારાયણ